નમસ્કાર દર્શક મિત્રો તુફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં ભરૂચ જિલ્લા 108 એમ્બ્યુલન્સની સરાનિય કામગીરી સામે આવી ભરૂચ 108 આઈસીયુ ઓન ફિલ્સ એમ્બ્યુલન્સની સવાના સમયે આશરે 9:45 ના સુમારે ભરૂચ રેલવે સ્ટેશનનો એક્સિડન્ટનો કેસ મળ્યો હતો જેમાં મળેલ માહિતી મુજબ કોઈ અજાણ્યો ઈસમ ચાલુ ટ્રેનમાંથી પડી ગયેલો હતો આ મળેલી માહિતી મુજબ જરૂરી તૈયારી કરી સ્પાઇન બોર્ડ સિપલન તથા ડ્રેસિંગનો સામાન લઈ દર્દી સુધી પહોંચ્યા હતા ચાલુ ટ્રેનમાંથી સિલ્વર બ્રિજ નર્મદા મૈયા નદીના વચ્ચેના ભાગમાં દર્દી ગયો હતો જ્યારથી રેલવેના કર્મચારીઓ દ્વારા તેમને બહાર કાઢી સાઈડ પર મૂકવામાં આવ્યો હતો જ્યાં પહોંચી દર્દીને તપાસતા અને પગના અને માથાના ભાગે ઈજાઓ થઈ હતી જે માટે અમદાવાદ સ્થિત ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ફિઝિશિયનના ડોક્ટરની સલાહ મુજબ જરૂરી મેડિસિન સાથે પ્રિન્ટિંગ ડ્રેસિંગ કરી સ્પાઇન બોર્ડ એમ્બ્યુલન્સ સુધી લઈને આવ્યા હતા અને ત્યારબાદ જરૂરી સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા સફિક પટેલ તુફાન એસબી ન્યૂઝ આમોદ નમસ્કાર હું એમ ટી મલેક ભરૂચ આજરોજ અમને પોણા દસ વાગ્યાની આજુબાજુ એક રેલવે એક્સિડન્ટનો કેસ મળેલો હતો જેમાં અમને કોલરે જણાવ્યા મુજબ એક વ્ય અજાણી વ્યક્તિ ટ્રેનની ટ્રેક પર ચાલુ ટ્રેનમાંથી પડી અને સિલ્વર બ્રિજની વચ્ચોવચ ફસાઈ ગયેલો હતો જેને અમારી પહોંચતા પહેલાં આરપીએફ અને બીજા વ્યક્તિઓની મદદથી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા અમે ત્યાં પહોંચતાની સાથે તેમને જરૂરી ડ્રેસિંગનો સામાન અને સ્પાઇન બોર્ડ લઈને ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને પેશન્ટને તત્કાલ તેમને એમ્બ્યુલન્સમાં વધુ સારવાર માટે ત્યાં આરપીએફ પોલીસ અને બીજા સ્ટાફની મદદથી તેમણે એમ્બ્યુલન્સમાં લીધા હતા એમ્બ્યુલન્સમાં લીધા પછી ઈઆરસીપી ડૉક્ટરની મદદથી એમને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા